અમારી પાર્ટીમાં અમે બેઠા છીએ તો વટથી માઇકમાં ઊભા થઈને કહી શકીએ છીએ કે બાબુભાઈ LIC માં હતા, નરેશભાઈ બારિયા છે એ શિક્ષક હતા, ગોપાલભાઈ વકીલ હતા, ઈશુદાનભાઈ પત્રકાર હતા, ચૈતરભાઈ વસાવા છે એ ગ્રામ સેવક હતા. આ અમે વટથી કહી શકીએ કે જો અમારા માણસો આટલું ભણેલા ગણેલા સજ્જન અને સારા બેકગ્રાઉન્ડમાંથી આવતા માણસો છે. જો ભાજપની સભા શું કે આ અમારા ફલાણા ભાઈ રોડનું ઓલું પુલ ખાઈ ગયા ને, આ અમારા ફલાણા ભાઈ છે સહકારી મંડળી 2000નું કરી નાખ્યું ને, આ ડેરીની અંદર 5 કરોડનું કરી નાખ્યું એ અમારા રમેશભાઈ, બરાબર? સહકારી સંઘમાં આટલું કરી નાખ્યું, નાળાનું આટલું કરી નાખ્યું, પુલનું આટલું, એમનો પરિચય એવો હોય. બીજા કઈ હારા માણસો તો છે નહીં એની પાસે. મારી વાત સમજ્યા કે ન સમજ્યા? ભાજપનું મંચ હોય તો તમારે એનો પરિચય જોવાનો કે આ તો કે આ મંડળીમાં ખાઈ ગયો ઈ, આ નાળા ખાઈ ગયો, આને ઓલી જમીન પચાવી એ, આ તો કે ઓલો રેતી કાઢે એવડો, આ અમારામાં આ તો કે LIC વાળો, આ તો કે શિક્ષક, આ તો કે ડોક્ટર, આ વકીલ, આ એન્જિનિયર, આ ફલાણો. અમારા પરિચય એવા છે, એમના પરિચય એવા છે. પરિચય ધ્યાને લઈને બટન દબાવજો એ બધાને હું વિનંતી કરું દોસ્તો. પરિચય યાદ રાખજો, વગર પરિચય બટન ન દબાવતા. અજાણ્યું બટન દબાવશો તો કંઈક નક્કી નહીં શું થાય. અમે જાણીતા માણસો છીએ.